બોલો સદગુરુ મહારાજ.
કી જય.
જે જ રીતે હું તમને મહાન સંતોના દર્શન કરાવું છું એ જ રીતે આજ આપણે એક મહાન સંત નિરાંતના આચાર્ય એમના આપણે દર્શન કરવા આવ્યા છીએ અને આપણે એમને કહીએ પ્રભુ કે આપનું નામ, આપણા ગુરુ મહારાજનું નામ હશી, પછી તમને જે કાંઈ તમારો પોતાનો જે કાંઈ અનુભવ છે, તમે જે કાંઈ દર્શક મિત્રોને તમારી રીતે જે કાંઈ અનુભવ પીરસવા માંગતા હોય એ જ્ઞાનરૂપી પ્રસાદ તમે પીરસો. બોલો સદગુરુ મહારાજ.
આજ કી જય. પ્રથમ તો મારું નામ છે કાંતિરામ મહારાજ બાસણા. મારા સદગુરુ મહારાજ મહેન્દ્રરામ મહારાજ મહેસાણા અને મારા પ્રેમી એવા પૂરણરામ મહારાજ પણ મારી સાથે છે. અમારા મહાત્મા જગદીશરામ એ પણ મારી સાથે છે. અને હું તો એટલું કહેવા માગું છું કે આ જે જ્ઞાન છે એ ગુરુ વગર જ્ઞાન નહીં થાય. આ જ્ઞાન માટે ગુરુની જરૂર જ છે. અને ગુરુ એટલે સાચા ગુરુ, પૂર્ણ ગુરુ હોય તો જ્ઞાન થાય, નકર એ સિવાય જ્ઞાન થાય નહીં. મેં વારંવાર કહું છું કે ગુરુ મહારાજનો જે બોધ છે એ બોધમાં રુચિ આપવાની. એ બોધમાં તમે રુચિ આપશો તો ત્યાંથી જ જ્ઞાન પ્રગટશે. જ્ઞાન વ્યાપક છે પણ પ્રગટ છે, પણ તમારા બોધમાંથી થશે. અને જેમ ભૂમિકા બંધ જ્ઞાન હશે તો બોલતા બી સારું ફાવે. બરાબર છે. આપણે કહીએ છીએ કે એક ઈશ્વર છે, તો ઈશ્વરનો એક જાણવા માટે અધિકારી ભેદે કહેવામાં આવે, પણ દર્શન તો સ્વ એટલે પોતાનું થાય. બરાબર. પછી આ જ્ઞાન એવું છે કે જળ અને ચેતનની ગ્રંથિ તોડી નાખે. કોઈ હવે એવી જગ્યા નહીં કે તમે જળ કહી શકો કે જળ એને સિદ્ધ નહીં કરી શકો.
જડ જડ અને ચેતન કોને કોને કહેવાય એ વિશે જરાક.
હા, જળ જળ હા, જળ એટલે જે વસ્તુ ના હોય એ વસ્તુ જો તમારા લક્ષ્યમાં રહેતી હોય એ વસ્તુને આપણે જળ કહી શકાય. જે અજ્ઞાન છે એને બી જળ કહી શકાય. પણ જ્યારે સદગુરુ મહારાજની દ્રષ્ટિ મળે એટલે બધું ચેતન થઈ જાય. ચેતન એટલે દિવાલ ચેતન છે, બરાબર છે, આ લોટો ચેતન છે, વ્યાપક બધું એ ચેતનમય બની જાય છે. અને એ ચેતન અવસ્થા આવ્યા પછી જે આનંદ છે એનું વર્ણન થઈ શકે એમ નથી. બરાબર. દિવાલ પણ બોલે છે, લોટો પણ બોલે છે, હાર પણ બોલે છે, જબ્બો પણ બોલે છે અને અત્ર સત્ર બધું બોલે છે.
અને જે બોલે છે માટે ચેતન છે, બરાબર છે. એટલે જે આ દ્રષ્ટિ મળ્યા પછીનો જે કરિશ્મો છે, તમારી દ્રષ્ટિ કામ આપવાની નથી, પણ સદગુરુની જ્યારે દ્રષ્ટિ મળે અને એ દ્રષ્ટિથી જોતા એક બ્રહ્મ વિલાસ જ ઉપજે છે અને બ્રહ્મ વિલાસ સિવાય બીજું કશું છે નહીં. હવે કોઈ સંશય નથી, કોઈ પ્રશ્ન નથી, કારણ કે મારા જીવનમાં પૂરણરામ મહારાજ એવા પ્રેમી સંત મળ્યા છે. તો આવા સંતો આપણને મળે તો એ રસ્તો મળી જતો હોય અને ધીરે ધીરે સંતોનો સંગ કરવાથી આટલા સુધી પહોંચાય છે. એટલે સાચા સંતોનો સંગ કરો. નિરત બાપુએ એવું કીધું કે સાચા હોય એનો, બરાબર. એટલે સાચા સંતો એને કહેવાય કે જે જ્ઞાનને ઉપલબ્ધ હોય, જે ઉપલબ્ધ હોય એને સાચો સંત કહેવાય. ખાલી ઇમનમ ફરતો હોય એને સંત કહી શકાય નહીં. આ જ્ઞાન સ એ જ સાધુ છે, જેના પાસે જ્ઞાન હોય એ જ સાધુ છે. તારે કબીર સાહેબ પણ કહે છે કે એક બાવા દો દો બાવા, બાવા અઢાર લાખ હુઆ, આદ બાવા કી ખબર ન પાઈ, પૂજા કરી કરી મુઆ, કબીર કે એ માર્ગ મારે નથી જોવા. તો આવું જ્ઞાન મને સદગુરુ દ્વારા અને અમારા પ્રેમી સંત પૂરણ મહારાજ દ્વારા આ જ્ઞાન મારી જાણમાં આવ્યું છે. આ બધા સંતોને લાખ લાખ વાર વંદન છે. સદગુરુ મહારાજ જે જ્ઞાન આપે છે એના ઉપર આપણી નિષ્ઠા આપવી જોઈએ. નિષ્ઠા આવ્યા પછી સદગુરુ મહારાજ જે છે એનું જ્ઞાન છે ને એ જ તમારું રક્ષક બને છે, એ જ તારણહાર છે. જે આશીર્વાદ રહ્યો ને આશીર્વાદ લેવો હોય તો સદગુરુનું જ્ઞાનને પ્રગટ કરો અને પ્રગટ થઈ જાય એ તમારા માટે આશીર્વાદ છે. આજે પૂરણ મહારાજને ગામે ગામ બોલાવે છે, કેમ બોલાવે છે? કે આશીર્વાદ પ્રગટ થઈ ગયો, એમને જ્ઞાનમાં જેમ સ તેમ વાતને સમજી લીધી છે અને કલ્યાણના માટે એ રે હાલ વિચરે છે. એમને કોઈ સ્વાર્થ નહીં સાહેબ, કોઈ લેવા દેવાની કોઈ ભાવના નહીં, બસ તમે આવો અને આ જ્ઞાનને ઉપલબ્ધ થો એટલે મને આનંદ. બાકી એમને બીજી વાતે કોઈ આનંદ નહીં. અમે જ્યાં બેઠા હોય, જો ચર્ચા ચાલતી હોય, એમના મોઢામાંથી એક પણ શબ્દ, કોઈ એવો શબ્દ આવતો નહીં, જ્ઞાન સિવાય કોઈ શબ્દ નીકળતો નથી. તો આ ગુરુ કૃપા છે. અને આપણામાં બી આ જો ગુરુમુખથી જ બોલાય અને ગુરુના મુખથી જ સમજાય તો એ વાત સાચી છે. નરસિંહ મહેતા એમ કહે કે ઓખ મારી ઉગડે ત્યાં સીતારામ દેખું, અને તમારી ઓશો ખુલું તો દૂધ દેખાય, ચા દેખાય, ઘર દેખાય, કબાટ દેખાય, તિજોરીઓ દેખાય, આવું બધું દેખાવાનું ચાલુ થાય. એટલે આપણી દ્રષ્ટિમાં ખોટ છે. કેમ કે આપણે દ્રષ્ટિ લીધી પણ દ્રષ્ટિનો ઉપયોગ કર્યો જ નહીં.
જો દ્રષ્ટિનો ઉપયોગ કરીએ તો કોઈ પ્રશ્ન સજ નહીં. ભાગવત ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને દ્રષ્ટિ જ આપી અને દ્રષ્ટિથી જ અર્જુનને ખબર પડી જાય કે આ વ્યાપક રૂપ છે અને આ વ્યાપક છે. કૃષ્ણ શરીરવાળા નહીં, જે દેખાય એ ભગવાન નથી, પણ જે બોલે છે એ મારો ભગવાન છે. એટલે નિરાત બાપુ કહે છે કે રામ નામ તો રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાચી, આજ અંતન મધમાં બોલ તે વસ્તુ સાચી. જે બોલે છે એ ભગવાન છે, દેખાય એ ભગવાન નથી, પણ જે બોલે છે એ ભગવાન છે. પણ હું બોલું છું તમે સાંભળો છો એ નહીં, આ ઇન્દ્રિયોનો વિષય. પણ જે સ્વયં બોલે છે એ સ્વયંની જોખી સદગુરુ મહારાજ કરાવે છે, એમની શાનથી, બરાબર, એમના જ્ઞાનથી, એમની દ્રષ્ટિથી આ વાત તમારા નક્કી થઈ જાય છે. અને નક્કી થઈ જાય એટલે પછી તમારા ઈશ્વરમાં, જીવમાં, મનમાં, સુરતામાં કશું અંતર રહેતું નહીં. વ્યાપક રૂપ કો પિસાન કે મેરે ભરમ કા બોડા ફોડ દિયા, એસી કરી ગુરુદેવ દયા મેરા મોહ કા બંધન. તો પહેલો ભાવ તમારો હતો એ શરીરનો સગુણનો ભાવ હતો, પણ જ્યારે સમર્પિત થઈ ગયા એટલે પછી આ ભાવ રહ્યો અને આ બધું વિરમી જાય. અને જો તમારે તમારું પ્રમાણ જોઈતું હોય તો મરવું પડે. જે મરે એને પ્રમાણ મળે, નકર એ સિવાય તો પ્રમાણ કોઈ આપી શકે નહીં. કારણ કે મરે એટલે તરત એને ખબર પડે પ્રમાણની. એટલે એક નાનું દ્રષ્ટાંત કહી દઉં કે એક સિંહ હતો, જંગલમાં બેઠો હતો અને ગધેડો નીકળ્યો. એ ગધેડો નીકળ્યો એટલે ગધેડાએ સિંહને કીધું કે તમે સિંહ છો એવું શું પ્રમાણ છે? એ કે અહીંયા આય. એટલે ગધેડો નજીક આવ્યો. નજીક આવ્યો એટલે એકી ઝાપટે ગધેડાને પાડી દીધો કે હું મારી નાખું એ જ મારું પ્રમાણ છે, મારા પાયણ આવે એ કોઈ દાડો જીવતો જાય. અને આ દેશ એ છે કે મરીન જીવ એનો દેશ છે, જે સંતોના ચરણોમાં જે સમર્પિત, જે મહામૃત્યુ થઈ ગયું એના પછી જ્ઞાન જ છે, જ્ઞાન સિવાય બીજી કોઈ બાબત છે નહીં. આટલું બોલી મારી વાણી વિરામ આલું. બોલો સદગુરુ મહારાજ કી.
સરસ આપણને ગધાડાની અને સિંહની વાત કરી, દ્રષ્ટાંતમાં બહુ સરસ સમજાય વાત છે. એમાં તમે કોઈક ભૌતિકની વાત ન સમજતા, એમાં બહુ ઊંડો સાર છે. જય ગુરુ મહારાજ.